સુરતમાં પાસઠ વર્ષીય વૃદ્ધને ડિજિટલ એરેસ કરવાનો મામલો સુરત સાયબર સેલે તેનો ભેદ ઉકેલ્યો સુરતમાં વર્ષીય વૃદ્ધને ડિજિટલ એરેસ કરવાનો મામલો સુરત સાયબર સેલ દ્વારા તેનો ભેદ ઉકેલાયો કેનેરા બેંકના એકાઉન્ટમાં છ કરોડ એસી લાખ રકમ જમા થયા હતા તેમાંથી તમને એસી લાખ કમિશન આપવામાં આવ્યું એવરેસ્ટ ફાઇનાન્સ સાયબર ફ્રોડ થયું છે તે એકાઉન્ટ નરેશ ગોહિલ નામના વ્યક્તિ છે તેમાંથી તમારા એકાઉન્ટમાં પૈસા આવ્યા છે તેમ કહી સાયબર ફ્રોડ આચર્યું હતું એમ કહી પાસઠ વર્ષના વૃદ્ધે ઓગણીસ દિવસ ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા સીબીઆઈ આરબીઆઈના લેટર વોરંટ બતાવી તેમની પાસેથી ચોસઠ લાખ પડાવી લીધા હતા આ બાબતે સાયબર સેલને જાણ કરતા આરોપીની કર્ણાટક ખાતેથી ધરપકડ કરેલ છે આરોપી મદનલાલ મંગનારામ બરસિંગારામ ડીસીપી ભાવેશ રૂચ્યા સુરત સાયબર સેલ દ્વારા એક પાસઠ વર્ષના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા એમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું જે કેનેરા બેંકમાં એક એકાઉન્ટ ખુલેલું છે અને જેમાં છ કરોડ એસી લાખ જેટલી રકમ જમા કરવામાં આવી છે અને એમાંથી તમને એસી લાખ રૂપિયા જેટલું કમિશન આપવામાં આવ્યું છે જેના લીધે જેટ એરવેઝ નું જે ફાઈનાન્શિયલ ફ્રોડ પેલા જે નરેશ ગોયલના છે એ સ્કેમમાંથી આમાં પૈસા આવેલા છે અને એમાં વિક્ટીમના હસબન્ડે સુસાઇડ કરી લીધું છે અને એમાં પણ તમે તમને અરેસ્ટ કરવાના છે એવું પ્રેશર અલગ અલગ સીબીઆઈ આરબીઆઈ એના લેટર વગેરે બતાવી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી સુરત સાયબર સેલ દ્વારા આ ગુનાની તપાસ દરમિયાન એમને કર્ણાટક બેંગ્લોરમાં એક કિસ્સા મદનલાલ મગ સન ઓફ મદનારામ પરિંગા બિશ્નુએ

લોભામણી વાતો નહોતી કરી એમણે એને ધમકાવ્યા હતા કે તમને સીબીઆઈ ના નામે કે તમે તમારા એકાઉન્ટમાં જેટ એરવેઝમાં જે ફ્રોડ થયેલું છે એના છ કરોડ એસી લાખ જેટલા એકાઉન્ટ તમારી એમ એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા ને એમાંથી એસી લાખ જેટલું તમને કમિશન મળ્યું છે અને જે વિક્ટીમ છે એના હસબન્ડે સુસાઇડ કરી લીધું છે એમાં પણ તમને અરેસ્ટ કરવાના છે એવું કરી અને એમના ફેમિલી ધરપકડ કરશે એવું પ્રેશરાઈઝ કરી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેવી માત રકમ પડાવી પાડવામાં આવી સુરત શહેર પોલીસ અને સુરત ક્રાઇમ સાયબર સેલ દ્વારા અવારનવાર અવેરનેસ ના પ્રોગ્રામ રાખી આવે છે કોઈ પણ સીબીઆઈ પોલીસ ક્યારેય કોઈ ડિજિટલ કરતા નથી આવી કોઈ ધરપકડ કરવામાં આવતી નથી પોલીસ ક્યારેય આવી રીતે એવું તમને પ્રેશર કરી બતાવતું નથી તો પૈસા ન આપવા માટે ફરીથી અપીલ કરીએ છીએ કે તમે આવા સ્કેમનો ભોગ ન બનો અને કઈ જ આવું ફ્રોડ હોતું નથી જો કઈ આવું તમને કોલ આવે તો તુરંત નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર સેલનો સંપર્ક કરો અને ભોગ બન્યા હોય તો પણ કોઈ પણ સમય બગાડ્યા વગર તરત પોલીસ નો સંપર્ક કરવો જોઈએ હમણાં ઓગણીસ દિવસ સુધી પાસઠ વર્ષના વૃદ્ધ ડિજિટલ આરેસ્ટ થયેલા હતા